નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પાંત્રીસ થી બારસો, જુનાગઢમાં અગિયારસો થી અગિયારસો પંચોતેર, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો એસી, સાવરકુંડલામાં અગિયારસો દસ થી અગિયારસો સિત્તેર, જામજોધપુરમાં અગિયારસો પિસ્તાલીસ થી અગિયારસો એકાણું, જેતપુરમાં એક હજાર પચાસ થી અગિયારસો એસી, ઉપલેટામાં અગિયારસો પચીસ થી અગિયારસો ચોરાણું, ધોરાજીમાં અગિયારસો સોળ થી અગિયારસો છ્યાસી, મહુવામાં અગિયારસો છપ્પન થી અગિયારસો છપ્પન, પોરબંદરમાં અગિયારસો પંદર થી અગિયારસો ત્રીસ, અમરેલીમાં આઠસો થી અગિયારસો પંચોતેર, તળાંજામાં નવસો પિસ્તાલીસ થી અગિયારસો ચાલીસ, ભાવનગરમાં અગિયારસો થી અગિયારસો નેવું, જસદણમાં અગિયારસો થી અગિયારસો, બોટાદમાં નવસો પચાસ થી અગિયારસો ચાલીસ, વાંકાનેરમાં અગિયારસો છેતાલીસ થી અગિયારસો અઠ્ઠાવન, મોરબીમાં અગિયારસો છાસઠ થી અગિયારસો છ્યાસી, જામખંભાળિયામાં એક હજાર પચાસ થી અગિયારસો સડસઠ, ભચાઉમાં અગિયારસો એકોતેર થી બારસો પંદર, રાજુલામાં એક હજાર દસ થી એક હજાર દસ, દશાડા પાટડીમાં બારસો બે થી બારસો નવ, ધ્રોલમાં એક હજાર ચાલીસ થી અગિયારસો અડતાલીસ, ડીસામાં અગિયારસો એકતાલીસ થી બારસો ચોવીસ, પાટણમાં અગિયારસો નેવું થી બારસો છવ્વીસ, ધાનેરામાં અગિયારસો નેવું થી બારસો છત્રીસ, મહેસાણામાં અગિયારસો સિત્તેર થી બારસો વીસ, વિજાપુરમાં અગિયારસો નેવું થી બારસો ઓગણત્રીસ, હારીજમાં અગિયારસો નેવું થી બારસો ઓગણીસ, માણસામાં અગિયારસો એસી થી બારસો ત્રેવીસ, ગોઝારિયામાં અગિયારસો પંચાણું થી બારસો બાર, વિસનગરમાં અગિયારસો એસી થી બારસો ચોવીસ, પાલનપુરમાં અગિયારસો નેવું થી બારસો અઠ્યાવીસ, તલોદમાં બારસો થી બારસો એકવીસ, થરામાં બારસો પાંચ થી બારસો એકવીસ, ભીલડીમાં અગિયારસો એસી થી બારસો ચૌદ, વડાલીમાં અગિયારસો પંચાણું થી બારસો એકવીસ, કલોલમાં અગિયારસો એસી થી બારસો ત્રેવીસ, સિદ્ધપુરમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, કુકરવાડામાં અગિયારસો એકાવન થી બારસો એકવીસ, મોડાસામાં અગિયારસો થી બારસો છ, ઘનસુરામાં અગિયારસો પંચ્યાસી થી અગિયારસો અઠ્ઠાણું, ઈડરમાં અગિયારસો એસી થી બારસો નવ, પાથાવડમાં બારસો આઠ થી બારસો અઢાર, ખેડબ્રહ્મામાં અગિયારસો એકાણું થી બારસો છ, વિરમગામમાં બારસો અગિયારથી બારસો પચીસ, થરાદમાં અગિયારસો પંચાણું થી બારસો પચીસ, સતલાસણામાં અગિયારસો પંચાણું થી બારસો સાત, શિહોરીમાં અગિયારસો પંચાણું થી બારસો પચીસ, પ્રાંતિજમાં અગિયારસો સિત્તેર થી બારસો, સમીમાં બારસો પાંચ થી બારસો ત્રેવીસ, જોટાણામાં અગિયારસો બાસઠ થી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.